રવિવાર, 15મી ઓગસ્ટ 1886, છેલ્લો દિવસ. આજે શ્રી રામકૃષ્ણની પીડાનો પાર ન હતો. ડૉક્ટરે હાથ ખંખેર્યા. સાંજ ઢળતી હતી. શ્રી રામકૃષ્ણનો શ્વાસ રૂંધાઈ રહ્યો હતો. એકાએક એ સમાધિસ્થ થયા. આ કોઈ અસાધારણ પ્રકારની સમાધિ હતી એવું સૌને લાગ્યું. સેવામૂર્તિ શશીનું હૈયું હાથ ન રહ્યું. એ રડવા લાગ્યો. ગિરીશ અને રામને બોલાવવામાં આવ્યા. મધ્યરાત્રિ પછી શ્રી રામકૃષ્ણ ભાનમાં આવ્યા. એમને ભૂખ લાગી હતી. કશી અડચણ વગર એમણે રાબ પીધી. એમણે કહ્યું કે હવે મને આરામ લાગે છે. નરેન્દ્રએ એમને સૂઈ જવાનું કહ્યું, પરંતુ છેવટની ઘડી સુધી ધીમા સાદે એમણે વાતચીત ચાલુ રાખી. નરેન્દ્રને તેઓ આખરી સલાહ આપી રહ્યા હતા. પછી ત્રણ વાર કાલી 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 સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરીને એ ધીમેથી પથારીમાં સૂતા. ગુરુદેવને આરામ છે એવું જોઈને નરેન્દ્ર નીચેના ઓરડામાં ગયો, પરંતુ એકાએક એક ઉપર બે મિનિટે શ્રી રામકૃષ્ણના દેહમાંથી એક કંપારી પસાર થઈ ગઈ. એમના રૂવાડા ખડા થઈ ગયા. આંખો નાકના ટેરવા ઉપર ઠરી રહી. મુખ ઉપર દિવ્ય સ્મિત રમી રહ્યું અને શ્રી રામકૃષ્ણ સમાધિમાં મગ્ન થઈ ગયા. એ જ મહાસમાધિ હતી. હવે આ પાર્થિવ જગતમાં તેઓ પાછા ફરવાના ન હતા. આમ સને 1886ની 16મી ઓગસ્ટ સોમવારે વહેલી પરોઢે શ્રી રામકૃષ્ણના જીવન ઉપર આખરી પડદો પડી ચૂક્યો. દીપનું નિર્વાણ થયું. 19મી સદીની એક મહાન વિભૂતિએ પોતાની જીવનલીલા સંકેલી લીધી. ભક્તો અને પ્રશંસકો શોક કરતા રહી ગયા. રાત્રિ તો અજવાળી હતી, પરંતુ ગુરુદેવના દેહને વીંટળાઈ વળેલી મંડળીના મુખ ઉપર શોકની શ્યામલ છાયા પથરાઈ હતી. એમનો ખજાનો ખૂંચવાઈ ગયો હતો. અસહાયતાના ખ્યાલે સૌને જડવત બનાવી દીધા હતા.